પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેસર પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં અભ્યાસ કરતા બાળકોને પણ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ મેસર ગામના ઠાકોરપુરા પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણ અભ્યાસ કરતા બાળકોને પણ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા અને અમદાવાદ સ્થિત મેસર ગામના પંચાલ પરિવારના ભાઈઓ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.